પરમાત્માએ અત્યાર સુધી હજારો કરોડો લાખો ભક્તોના કામ કર્યા છે. માતાજી, ગોવિંદભાઈ પાલિયા નામના એક ચારણ કવિનો એક દુહો છે કે ભગતા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અને આમાં છે ને રામ સિયા રામ કે કાજ સવારે, ભગતા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અને પણ આ તો દાસ ભંજે દુઃખ દેવરો હો તો અંજની જાયો એ. કરોડો ભક્તોના કામ પરમાત્માએ કર્યા છે, પણ પરમાત્માને જ્યારે ભીડ પડી, ભગતા દુઃખ પ્રભુ ભંજે એસી બાતા અનેક, પણ આ તો દાસ ભંજે દુઃખ દેવરો હો તો અંજની જાયો એક. છેલ્લા 10, 15, 20 વર્ષ પછી સમાજમાં રૂપિયો ઘણો થયો છે, રૂપિયો સ્વીકાર્ય છે, પણ માત્ર રૂપિયો સ્વીકાર્ય નથી. કારણ કે હેતુ અને એ સારો પણ છે, સત્કાર્યો ઘણા ઘણા થાય છે, ઘણા મંદિરો માટે, મા ગૌત્રી માટે, ગરીબ વિદ્યાર્થીની ફી માટે હેતુ ખૂબ સારા, પણ એમાં પછી ભજન જો ગાય તો આવા સાંભળવાળા બેહી રહે, કારણ કે ભજન સાંભળી શકે. અમારા ભીખુદાનભાઈ ખૂબ સુંદર મને એકવાર વાત કરતા હતા કે ભજન જે સાંભળે એને આહ નીકળે, વાહ નીકળે બહુ. હા, એ ઉભો ન થઈ શકે પછી, કારણ કે જેને લાગી જાય ભજન. પણ હેતુ સાંભળવાનો હોય તો ખૂબ મજા આવે. બે અવતાર લીધા, આમ તો 24 અવતાર લીધા, પણ એમાં બે અવતાર મહાન છે, પરમાત્મા કૃષ્ણ અને રામ. રામ પરમાત્માને હનુમાનજી, રીંછ વાનરોએ ખૂબ મદદ કરી. ટૂંકમાં વાત કરું, માતાજી પાસે તો મારે શું વાત કરવી હવે? દરિયા પાસે જાવું ને આપણે ટબુડીમાં પાણી લઈને જવું એવી વાત છે આમાં. પણ જે જે રીંછ વાનરોએ મદદ કરી હતી ભગવાનને લંકાના યુદ્ધ મેદાનમાં, એ બધાને ભેટ સોગાદ આપીને રવાના કરે પરમાત્મા રામ. હનુમાનજી મૂંઝાય છે કે મને હમણાં જો ભેટ સોગાદ આપશે તો મારે જવું પડશે, એને જવું નતું. હનુમાનજી મહારાજને સાતા સ્ફટિકની માળા આપી. હનુમાનજી માળા જોવે, મણકા જોવે, આમ આમ ચારેકોર ફેરવે અને કાંઈ દેખાય નહીં એટલે દાંતમાં તોડી નાખી દે. એટલે રામની સભામાં એવા હતા કે આખરે તો વાનર ને આપણી ગામની સભામાં છે એવું નહીં, રામની સભામાં હતા ભાઈ. હનુમાનજી મહારાજને ખબર પડી કે હા, મને વાનર કહે છે. હનુમાનજી મહારાજ ભરી સભામાં કહે છે કે દુનિયાની એ ચીજ મારા માટે નકામી છે જેમાં મારો રામ નથી. તો કે તો તો તમારામાં હશે ને, એવું બોલવા વાળા ત્યારે હતા, આજ છે એવું નહીં ભાઈ. તો તો તમારામાં હશે ને. જગતના ચોકમાં છાતી ફાડી રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરાવે, એના ગામો ગામ મંદિરો હોય મારા બાપ. હરિએ કંઠ મરે હાર પહેરાવ્યા એના, મોતીડા કરની એ માળાયું ફેંકી એના ત્રાગડા તોડી નાખ્યા. જગતમાં એક જ જન્મ્યો રે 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 જેણે રામને ઋણી રાખ્યા, મારા રામને ઋણી રાખ્યા. અંજનીનો જાયો રે રે રે, જણે રામને ઋણી રાખ્યા જગતમાં, એક જ જન્મ્યો રે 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 રે, રામને ઋણી રાખ્યા, મારા રામને ઋણી રાખ્યા. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. ઓ સીતારામ. હા, ન કરી કદીએ રે ઉઘરાણી એણે, બાર જ બેહણા રાખ્યા, બેસણા બાર રાખ્યા. હા, આપણે 5-25 લાખ રૂપિયા કોઈને દીધા હોય તો એની પડખે ને ખુરશીમાં જઈને બેસી જાય, ઘરમાં જાય ને એના, અને ગામ આખાને કઈ કે આને દીધા હો, આપણે 25 લાખ રૂપિયા હમણાં દીધા. હા હા, હનુમાનજી મહારાજે ન કરી કદીએ રે ઉઘરાણી એણે, હા, એ બેસણા બહાર જ રાખ્યા. રામ સભામાં એ ભણતા પાડ્યા પછી ધૂણું માંદામાં રાખ્યા જગતમાં, અંજનીનો જાયો રે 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 જેણે, હા, રામને ઋણી રાખ્યા, મારા રામને ઋણી. હા, એક જ જન્મ્યો રે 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 જેણે રામને ઋણી રાખ્યા જગતમાં, અંજનીનો જાયો રે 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 જેણે રામને ઋણી રાખ્યા, મારા રામને ઋણી. આ મૂળ આપણી પરંપરા છે. પ્રેમથી બોલો રામચંદ્ર ભગવાન કી. બે હાથ ઊંચા કરી હનુમાનજી મહારાજ જય કરે. પ્રેમથી બોલો હનુમાનજી મહારાજની, કૃષ્ણ.
કનૈયા લાલ કી, આદિશક્તિ અંબે માતની, સદગુરુ ભગવાનની, ગિરનારી મહારાજની. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.